રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ સાથે કનલાપોર ટ્રસ્ટમાં ચાલુ નોકરીએ મૃત્યુ પામેલા કર્મચારીઓના વારસદારો દ્વારા કનલાપોર ટ્રસ્ટના ચેરમેન શ્રીને રજૂઆત કરવામાં આવી હતી રિપોર્ટ બાય કરણ વાઘેલા ભુજ આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા તેમજ ગાંધીધામ તાલુકાની સમિતિ સાથે કંલાપોર ટ્રસ્ટમાં ચાલુ નોકરીએ મૃત્યુ પામેલા લોકો સાથે એમના વારસદારો સાથે મળી અને આજે ટ્રસ્ટ ના ચેરમેન એમની સાથે મુલાકાત કરી અને એનો પ્રશ્ન એ જ છે કે આજે બે હજાર સાતથી ઘણી બધી અરજીઓ બાકી છે એના પહેલાંની પણ અરજીઓ બાકી છે જેના સ્વજનો એમના ચાલુ નોકરીએ જે મૃત્યુ પામ્યા એમના વારસદારોને આજ દિવસમાં નોકરી મળી નથી એ એમનો હક છે તે છતાં નોકરી મળી નથી માટે આજે એ જ ફરી પાછી રજૂઆત કરવામાં આવી ગત સમયમાં જેમ કચ્છભરના લોકોને જાણ જ છે કે રાષ્ટ્રીય અધિકાર મંચ વતી લડત કરવામાં આવી ત્યાં ધરણા કરાયા ભૂખ હડતાલ કરાઈ એના બાદ આ તંત્રનો પેટનું પાણી હલ્યું અને ચૌદ જેટલા લોકોને નોકરી મળી હતી એવી જ રીતે ફરી આજે આ લડાઈ ચાલુ થઈ છે તો અમે ચોક્કસપણે કહીએ છીએ જ્યારે જે તે વખતે ચૌદ જણા લોકોને નોકરી મળી હતી ત્યારે કચ્છના સાંસદ હોય

કે આ મુદ્દે અમે ત્રણ જેટલી માંગો રાખી છે જેનામાં ચેરમેન સાહેબ ને એ જ જણાવ્યું છે કે આપના કલ્લાપુર ટ્રસ્ટ દ્વારા જે વેકન્સીનો આંકડો પણ બતાવ્યો છે એનામાં પણ ફેરબદલ છે સાથે એ પણ જણાવ્યું છે કે ગત વખતે કોરોના કાળમાં જે આ ટ્રસ્ટના અહીં કર્મચારીઓ હતા જે મૃત્યુ પામ્યા તો એમને એક વળતર ચૂકવવામાં આવ્યો હતો તો આ પણ તમારો એક પરિવાર જ હતો આ લોકો ખૂન પસીનો અને પોતાનો રેડ્યો ત્યારે આ પોર્ટ ઊભું થયું હતું તો આમ આ લોકો માટે શું કામ ભેદભાવ માટે એમને આજે એ પણ જણાવ્યું છે કે એમને પણ જે લોકોની વય મોટી થઈ ગઈ છે આ મહિલાઓ છે જે હેરાન થઈ રહી છે એમના પેન્શન પણ બંધ છે તો એમ માટે પણ તમે એનું વળતર ચૂકવીને પણ એમનો તમે ચોક્કસ ન્યાય આપી શકો છો સાથે એ નોકરીઓ સાથે અમે એ પણ જણાવીએ છીએ કે અમે જાણીએ છીએ ત્રણસો ચારસો લોકો એક સાથે ટ્રસ્ટ પર ટ્રસ્ટ ન લઈ શકે તો તમે એમને પ્રાઇવેટ નોકરીઓનો પણ કોઈ રીતે તમે જોગવાઈ ઉભી કરો જેવી તમે પાંચ ટકા જેવી ક્યાંય પણ ન ચાલે એવી સ્કીમ જો લાગુ કરી શકતા હો તો આ વારસદારોના ન્યાય માટે એમના હિત માટે તમે એવી પણ સ્કીમ બનાવી અને આ સાડા ત્રણસો થી ચારસો જણા જે તમારો પરિવાર છે અને જે રજડી રહ્યો છે એને ચોક્કસપણે તમને સાથે

એકત્રિત થયા છીએ જેની નોંધ તંત્ર તેમજ આ સમગ્ર વહીવટ તંત્ર નોંધ લે એવી અમે અપીલ કરીએ છીએ